ત્રણ દાડા વરસાદ સક સક મિલતો નતો, એમાં આજ બંધ થયો. આજ તો ખેતર ઓટો મારવા જવું પડશે. ત્રણ દાડા ગયો નહીં, પોની બોની ભરાઈ રહ્યું હોય તો કાઢતા આવું.
તો આટલો સંદેશો મારા હડાવારન દેજો, એ બે કોઠરીઓ લઈને ખેતરમાં આવજો રે. આ
ઓય અલ્યા ભોય પડશો, ગારા ભોય પડશો.
હા હવે એટલે અમે જ ભય પડીએ, તમે ના પડો એમ.
હોવા અમે ના પડીએ, અમે ત્યાં એક સાઈડ ઉભા રહ્યા ચોય પડીએ ગયો.
આખા ભજનની પથારી ફેવરી નાખી છે.
હવે ભજન તો તમે સારું ગાયા હો બાજી.
તો હેડ્યો
હોવા
ભજન તો લે, હું પેલા ભજન કરતો પણ આ તો હવે ભૂલી ગયો બધું.
એટલે આ ભજન ચોય લાયા તમે?
એટલે હા, આર્યું મને હદે ગયો તો ને તે હદે વાળે શીખવાડી.
ચોય લાયા? અરે અડ્ડા વાળા તમને આવા જ ભજન શીખવાડે, બીજા શીખવાડતા જ નહીં.
તમે શું હેડ્યા?
અને આ ત્રણ દાડે વરસાદ સક સક કરતો તો બંધ જ નતો થતો. આજ
એ તો હવે બંધ થઈ જાય. એ તો મેં સંદેશો મોકલી દીધો કે હવે વરસાદ જોતો નહીં અમારે, એટલે તમે આવતા નહીં.
એટલે તમારો સંદેશો વાપર્યો ને તો સારું જ હતું.
હા, લાવજો પાવરે હેડજો.
અને મારે ખાર કરવા જવાનું યાર.
હા, હાનો ખાત
ઓવો અને પોની ક્ષેત્રમાં ભરાઈ રહ્યું કાઢવું ના પડે.
કીધું જ ખરું યાર, હવે વરસાદ નહીં આવવાનો સંદેશો મોકલ્યો અમે.
અરે પણ વરસાદ નહીં આવવાનો, પણ ક્ષેત્રમાં પાણી ભર્યું એ તો કાઢવું પડે કે.
એવું હેડ તાર મારે છે તમ કાઢવાનું તે મારા પગ તકતો નહીં.
ઓ
હેડ જે મેં આવી ગયો મારે. હેડ
લે આડો ને બાપા, ભોય ના પરો, જોજો ભોય ના પરો ને મને નાખ્યો.
હેડ જેવું હેડ હું હેડ ગયો.
હા અરે યાર પગ પાઈ જા ચોક પડશો તો ચોમાનો.
હા એટલે તું યાર પગ વચ્ચે લાઈ લાઈ મને કઈ યાર.
યાર હું નહીં લાવતો પગ વચ્ચે.
હેડ
હેડજો ઉતારે, હેડો હેડો હેડો.
તમારે તો આવી એ જીલે અમારે થતું એક ખેતર આખું જવાનું.
હા તમે જો, હું આવું આગળ હોય પોની કાઢીને.
પણ તમે આવજો યાર જલ્દી હો.
અરે આવું હાલ જ.
ખોલ્યાનું અદાવત
ના ના ચાલશે નહીં, ખોલ્યા હા. ઓ
હાર તો ખડક રાખજો, બીજું કોઈ નહીં.
ચોમાના કોટા ના વાગે ને, ચોમાના તો એવા નરી કોટા એ. ઓહ તારી ખેતરમાં પાણી તો ભરાઈ ગયું, કાઢી નાખવું પડશે ને કપા ઊંધી બારી કૂટશે. હા કપા અમે કોઈ રહ્યું નહીં, હું તો વરસાદનું પાણી ભરાઈ ભરાઈને બધું કોવાઈ ગયું, કપાય નહીં રે. હું તો હું શેતી મેં કોઈ હરખાઈ આવી નહીં, ના વાબાઈ દીધું કોઈ નહીં હતું, મેં તો જારે વાઈ નહીં. આ પાણી કાઢી દેવા દેવાની જેટલું વધારે એટલું સાચું. હાય પાણી બધું નીકળી જાય તો સારું.
એવો ભૂત તો ચેટલો રમાડતો તો લે, મારા જોડે ભૂત આવીને બેસી રહ્યા ને તમે કે મેં ભૂત જોયું.
અરે મેં જોયું હોય યાદો, તમે બતાવું ખાલી યાદો.
કશું ના હોય લે, તું યાર નકોમાં બીવાય. એક તો પાવરો લઈને આવ્યો ને કોમ થઈ જોત મારે.
પાવડો છે તમે નાસી દોરી યાદો યાર.
તો હું પાવરો લઈ આવું ને ભૂતના ભેગો થતા આવું લે. કેવું હતું, કેવું હતું?
એ નાચાવો મારી નાખશે, તમને સાચું કહું.
કોણ માર નાખ?
ભૂત મારી નાખે.
એનો બા આવે ને તોય મને તો બીક નહીં લાગતી. ભૂતના લે હું માર નાખું, ખબર તને હજુ?
અલ્યા યાર મારી નાખે, તમને યાર ખબર પડતી નહીં.
તો બીવાતો હોય ને તો ઘેર રે ઘેર, હું તો જઉં છું.
પણ મને તો બીક લાગે.
હા.
હું તમને બતાવું યાદો.
હા, તો કાં હતો?
તમે જો, હું તો નહીં આવતો.
હા,
મારા ચેતનના જેઠ
શું આ ભૂત?
પેલું બેટું ભૂત.
ભૂત નહીં યાર.
ના ભૂત જો, હું તો નહીં આવતો, મને તો બીક લાગે.
હાર હેડ હેડ ન લે, હું નહીં બેઠો લે. ભૂતનો બાવન તોય બીવાવાનું નહીં, હેડ.
ના તમે જો, માર નહીં આબુ, હું આવ્યો ઉભો રહું છો.
હા,
કોટાના વાગે જોજો,
આવું કા હોય અનાઈ લે તું એ તન. આ કોતા ભૂત તો મારતા મારશે મને.
હાચવીને જજો.
હા, ઓ વાગશે રે, મને તો ભૂતના તો ઘરે ઉઠાઈ લાવું તું રે.
આ હું રે વાગશે તમને. અરે નહીં તો રવા દો, પાછા આવતા રહ્યો.
ઓ તારે લે, ભૂતના તો પગે લે લે ખાઈ જા હેડ, મને ખાઈ જા. લે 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 લે, મને બાથે પર. ये अजीब जानवर है, मुझे तो टच भी नहीं करता है यार तू. भूत ही तो भूत भूत. अरे यार एडवर्टाइज.
એ હે, આ તો કપૂર પાછો વાતો કરે, મને જાના પણ બોલતા વાદે.
ભૂત આ બાબા ભૂત જો અહીં આવ્યું તું તો અહીં આવ્યું લે હોય મોની. અલે ભૂત ભૂત તો ભૂત. ये साला भूत है या जानवर है, कुछ पता ही चलता नहीं है।
લે પોપટ, પોપટ ગાયબ હો ગયા હે.
જનાબા, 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 બચાલ્યો જનાબા,
એટલે હું થયું પોપટલાલ પાછું?
જનાબા બચાલ્યો જનાબા, માર નાખશે, બચાલ્યો.
હા, પણ હું થયું?
ભૂત આવ્યું, ભૂત દ્વારા તારા જનાબા,
હા, એટલે પણ હું થયું તો કે ભૂત તો ચોય દેખાતું નહીં મન તો. આ જિંદગી જઈ ભૂત આ જિંદગી ભાર્યું નહીં મેં.
બચાલ્યો જનાબા, બચાલ્યો.
એટલે બચાવી લે, બચા લ્યો, બચા લીધા બસ. આપવા દે ભૂતને મારા હોમમાં આપવા દે આજે.
મને નહીં જનાબા, પેલા કાસકોલી મુઢા બચાવી લ્યો.
હા, કેમ કાસકોલી મુઢાન?
એ પીજ્યો ને એરો ભૂતના જોડે જ્યો.
એટલે એ તો તમે જ નહીં પી ગયા ને.
હું નહીં પીજો પણ એરો પીજ્યો ને એને મારી નાખશે ભૂત.
એટલે ભૂત ના હોય, તમે કેમ ગોડા થઈ ગયા ને? બચાવી લે, બચાવી લે. હું થયું તું એમ કેમ પેલા?
અને મેં પાડ્યું ભૂત જ છે ને, મેં કાસકોલી મુઢા કીધું ને એરો ઈકન ગયો ભૂત જોડે.
એ તો તમારો ભ્રમ થયો છે, તમને રાતે સપનું આવે છે ને અત્યારે યાદ આવી ગયું છે એટલે.
મેં પાડ્યું તું પણ
અરે ભૂત ના હોય યાર, મેં આજ સુધી જોયું નહીં.
મેં પાડ્યું તું ને હું દોરમ દોર પેલા ગફુરભા પાન જોઈને કહું ભૂત આવ્યું ભૂત.
હા,
ગફુરભા પીજેલા હતા કે ચોકે ભૂત ના આવે એમ કરીને તો જે અમે બે જણા જ્યાં ભૂત જોડે તે એને વાતો કરતા હતા. હવે ભૂત ગયો મારી નાખશે, હું દોડી હેડ્યો.
એ ભૂત નહીં હોય, કોઈ ખોમો મોણા હશે એટલે વાતો કરતા હશે. લેલો હું હારે આવું તમારે હાલ.
તો હેડજો તમે હેડો.
ચાલો,
અરે ખબર હમાન હો, હવે તું બહુ બીવરાય નહીં યાર. હવે હે ને આપણું કામ થઈ ગયું બરોબર.
હા
હવે પિક્ચર જ ખાલી ચાલુ કરવાનું, એ તો હું એમને સમજાઈ દઈ. જાહે તું જાહે નીકળ યાર, તું ભૂત હકે યાર, કોઈ ખબર પડતી નહીં યાર. ભૂત ભૂત આ વળી ભૂત કહેવાતું હશે યાર.
મને તો મનાતું નહીં કે ધોળાદાળે ભૂત હશે એવું તો. હા,
જનાબા હશે નહીં ભૂત. હ
અરે ના હોય યાર, ભૂત ના હોય. આખી જિંદગી છે મારી, આજ સુધી મેં કદી ભૂત ભાર્યું નહીં.
અરે હેડો તમે બતાવું. અને ગફુરભા નું હું થયું છે એરા તે દિવાન જોડે જઈને વાતો કરતા હતા.
એટલે એમને તો કશું ના થાય, તમને ખાલી વેમ પડી જાય એટલે બીવાઈ ગયા તમે. લે છે.
એટલે બે જણા વાતો.
હા પોપટલાલ
અને આ દારૂ ચેન બંધ કરશો? દારૂ, હા, દારૂ ચેન બંધ કરશો?
હા
એ દારૂ જવા દ્યો,
અલે અડાવાળે બંધ કરે તાન આપણે દારૂ બંધ. હા દારૂ બંધ, અડાવાળા બંધ કરે.
એ દારૂ જવા દ્યો.
અને આ એ
ભૂત તો જ્યું, ભૂત ભૂત તો જ્યું.
હા ભૂત તો લે બે થાપો ચોરી લમડો ની તે જતું રહ્યું તાણ.
ઓહો, તમે બે થાપો ચોરીને ભાઈ ભૂત ના?
હોય તો હવે આખી જિંદગી હે ને પાપડી ખા, પાપડી
એટલે આ
લે સાચું કયો કે હતું હજુ?
પાપડી. હા ભૂત
સાચું કયો કે
ભૂત હતું ભૂત?
ભૂત હતું ને?
હતું? બસ વાપરો, હતું કે નહીં હતું?
હતું હતું.
એટલે ભૂત હોય ને તમે જો ખરી વાત બને લે.
અલે હું વાત કરું યાર, જ્યાં પર તમે તો
અને બે બે થાપો તમે ચોરી.
મોનશો જ નહીં યાર. મુજ્યો પેલા તે ભૂત્યા કરતું હતું તે મેં હન આમ જો તું આમ એક્શન કરું
આઈ જા.
પણ હું આમ જ્યો આમ આમ ફર્યો લે ભૂત હે ભૂત હે, પછી આમ છાતી ચાલી મેં.
હા,
હવે કરી વેટા દીધી. મારી માની સોગન, જૂઠું નહીં બોલું, હું તો સાચું જ બોલું. એવું જ્યું ને ભૂત વન ફોરે તે એને હવે તો જંગલ નહીં મળે.
અને ભૂત હોય તો તમારા બીવાય એમ?
હા, બીવાય ના લે, અમે થોડા માઈક આંગળી છીએ તમારે.
હા, એટલે આ માય કાંગલી નહીં, તમે તો દારૂડિયા, દારૂ ત્યાં બંધ કરવા કીધો છો, હેડે જો.
હા
અલે ગપ ચેનાબા,
ભૂત આતું કે નતું?
હા, હતું
હા,
હતું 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 ભૂત હતું.
જતું રહ્યું, જતું રહ્યું,
મને બતાવજો હેજો, ભૂત બતાવ ને મને.
જતું રહ્યું. એ તો ભૂત જતું રહ્યું.
માં તમે જતું રહ્યું
હવ જતું રહ્યું.
અને
ચોકન જીવ.
હા,
ભૂત કેવું હતું ભૂત?
ભૂત આવું હતું,
અરે આ પીઝા ને યાર, અમને કોઈ ફોન નહીં, કોઈ ખબર નહીં યાર.
એવું કરતું હતું.
આ દારૂ પીને રાતે ઘેર જાય ને ડોશી આવું કરે ને આવ ને એ બધું કરે ને અત્યારે વાપરે.
આ
હા,
મેં નતું જોયું, અમને જોયું તું.
મુએ જોયું તું, મુએ જોયું, સાચું ભૂત હતું.
મને બોલાવાયા પછી હું આવ્યો. આય હેડ, તારે બાની તાકાત હોય તો વળી ભૂત ભૂત હું હતું છે. એક થાપ મને તે આખવા કે ચો જ્યું ખબર નહીં.
સાચું સાચું. તમે એક દાપ મેલી હતી
આમ પકડી લાવતો તો તે આવરા ને આવરા નખ હતા નખ.
પણ લબાડ્યું તું તમારે.
ના
સાચું હતું હતું હતું
હો મારતો.
તો દોત તો આવડા હશે તો તે ભૂતના.
હા, ના દોત નતા જોયા, જોયા નતા, જોવાતા પણ ભૂત ના રહ્યું.
હા, દોત આવડા હતા. એટલે મને મોનાતું જ નહીં કે ભૂત હશે. એટલે ધોળા દાડા ખેતરમાં તે ભૂત હોય લે.
હા,
હતું. જ્યાં
તમારો વેમ હ, વેમ હ.
હતું હતું.
સાચી વાત હતું.
મેં મને લાફું મેલ્યું, મને ખબર હે યાર.
હા લેડો, તને મને બતાવજો, લેડો ભૂત બતાવ.
હવે જતું રહ્યું,
હા,
જતું રહ્યું
જતું રહ્યું.
કે બસમાં આવી તું તે જતું રહ્યું પાછું.
ચોકનજી.
બસમાં નતું આવ્યું યાર એ તો.
તમને બેન દેખો તો મને કેમ નહીં દેખાડો દે તમે ભૂત?
હા, તમે યાર બસ સકાળ નહીં યાર જાઓ.
હે, એ મને બતાવો.
એ જનાબા, એ કપૂરબા, મારા ખેતરમાં જતું રહ્યું.
ભૂત જ્યું યાર, કીધું ને યાર.
આમાં પાવડો પડી રહ્યો યાર ઈકન.
હા, પાવરો લઈ આવો, કશું નહીં યાર.
ઓવા,
હું આવું પાવરો.
મને તો બીક લાગે. હારે હારો
લેડો પોપટલાલ હેડો, તમે કા બીવો? હું તો હારે હું.
ભૂત તો જતું રહ્યું ખરેખર. હવે કદી જિંદગીમાં
અલે
એટલે આ ભૂત તો હોર્યું ને હશે તો વાંધો નહીં, પણ તમે દારૂ પીવાનું બંધ કરી દેજો. હો,
કીધું જ કરે યાર એક વાર કે અડધા વાળા બંધ કરે એટલે બંધ, દારૂ બંધ.
એટલે એક તો અમને કહેવાનું નશાની હાલતમાં મારા હમ
નથી પીવો જિંદગીમાં દારૂ પીવો જ નહીં. કે અડધા વાળા બંધ કરવા જોવો આપણે તો ખાલી.
આવું તો તમે રોજ કયો. લે જલ્દી પોપટલાલ લેજો.
જાઓ પાવરો લઈ આવો, લે માઈક આંગલી હારો.
હું એકલો જ ના જઉં જાનાબા.
હા, ત્યાં પાવરો
એટલે હું નહીં માઈક આંગળી લે આવે ને મારે આમ
તમારે
અને હું કહું ભૂત આવે ને ખાલી આકોટો કરજો મને બે.
એટલે આગો હું પેલો ધોરી હાડું ઘેર ભેગો થઈ ગયો એમ.
હા, ના એના પાવરા જેવા દોત હોય ને તો પાલ લેવા ઘરે હંગરવા થાય.
હા, તમે પાવડા ઘેર નહીં તે દોતના પાવડા બનાવવા તમારે?
એટલે નખ હતા પણ બે નખ તો ભાજી નાખી અમે, બે ભાજી નાખી.
ઓહો,
પણ પાણી પડે હવે મળશે ને કે બતાવો હું યાર.
તમારા અહીં મોસ મરે એવી નહીં, તમે દોત ભાઈ નાખો તી ના.
હા, તે વહેલા આપું તો તને ખબર પડે તમને તે ભૂત.
આ આયા ને હવે ઈકન જવું એ જુઓ ખાલી.
જાનાબા એ જો હેડજો.
હાર તો
મોન તો તમે.
અરે આખી જિંદગી મેં બધો ભૂત જ જોયો નહીં. ભૂત તો ભેગું થઈ જાય ખરેખર, એના તો દોટ જ પાડ દઉં હું. ભૂત ભૂત.
ચોકણા ભૂત ભા ગફુરભા, ચોકણા ભૂત, ચોકણા.
કશું નતું.
હા.
હા.
ચોકણા તું.
જતું રહ્યું યાર, કીધું તું યાર, જતું રહ્યું ભૂત, જતું રહ્યું.
ખાલી બકવા કરવો એક તો પી પીન.
ભૂત જતું રહ્યું યાર, ભૂત જતું રહ્યું.
ના જાનાબા, પણ હતું ખરાબ, એ જોયું તું.
મેં એકલા નહીં જોયું યાર, હું પી ગયો યાર, પોપટલાલ તો નહીં પી ગયા યાર.
અલ્યા, એ તો યાર કોક ભ્રમ ભ્રમ થઈ ગયો તમારી બેને કે ભૂત હતું એવું.
ભૂત જોયું. હા.
હોવે.
ભ્રમ થયો તો ઘરે યાર, બીજું શું થાય હેર.
હા, લ્યારો.
જાનાબા,
હવે જિંદગી મેં તમારા ક્ષેત્રમાં ભૂત આવતા હોવા વિચાર છે કે મળ્યો તો મળ્યો તો દારૂડિયો તે મારા નખ ભાજી નાખ્યા બે હેરો.
સાચું કયો?
લ્યારો.
લેજો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા. હા, મારું જીજે ટુ મેહોણા. હા, મારું જીજે ટુ મેહોણા. હા.
વાહ જીજે તું.